તો પાટણ જિલ્લામાં ગીર સોમનાથના આહિર સમાજના આગેવાન હીરાભાઈ જોટવા અંગે ભેદભાવપૂર્ણ કાર્યવાહી સામે સમાજમાં આક્રોશ છે. આહિર સમાજના અગ્રણીઓએ gandhinagar નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. gujarat આહિર સમાજના અગ્રણીની રાજકીય કિન્નાખોરી રાખી થયેલી ધરપકડમાં ન્યાયિક અને તટસ્થ તપાસની માંગણી કરવામાં આવી છે. રાધનપુર તાલુકા સેવા સદન આગેવાનો પહોંચ્યા હતા અને પાટણ જિલ્લા આહિર સમાજના લોકોએ આવેદનપત્ર આપી હીરાભાઈ કે તેના પરિવારને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં ન આવે, જે બાબતને ધ્યાનમાં લઈ રાધનપુર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
એક આહિર સમાજ દરેક જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આવેદનપત્ર આપી રહ્યો છે. ત્યારે હીરાભાઈ જોટવા એટલે આહિર સમાજનું એક હીર કહેવાય એવા માણસને ખોટી રીતે સરકારે કાવા દાવા કરી અને એને જેલમાં અંદર કર્યા છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક હીરાભાઈ જોટવાને છોડવામાં આપે અને એમને ન્યાય મળે. જો ન્યાય નહીં મળે તો આહિર સમાજ ગુજરાતની અંદર ગામડે ગામડે જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યક્રમો આપશે, રસ્તા ઉપર ઉતરશું અને આવનારા દિવસોની અંદર હીરાભાઈના પડખે આહિર સમાજ ઊભો છે અને કાયમી ઊભો રહેશે. જય હિન્દ, જય ભારત.
આહિર સમાજના અગ્રણી અને દરેક સમાજના, ગુજરાતના જે દરેક સમાજ હોય, શોષિત, ગરીબ, વંચિત સમાજ હોય, એને હરમેશ જે માણસ ઉપયોગી થયા છે એવા ભામાશા હીરાભાઈ જોટવા સાહેબની ખોટી રીતે રાજકીય કિન્નાખોરી રાખીને સરકારે જે અટકાયતના બહાને જે ધરપકડ કરી છે અને જે એમને બતાવ્યું છે કે ભાઈ આ મનરેગાનામાં કૌભાંડમાં આ રીતે એમની સંડોવણી છે, કોઈપણ એજન્સીના સપ્લાયર તરીકે કે એમના ઓનર તરીકે, પ્રોપરાઇટર તરીકે ક્યાંય હીરાભાઈ જોટવાનું કે એમના પરિવારનું કોઈ નામ નથી. 3 વર્ષ જૂની ફરિયાદ છે અને ક્યાંય પણ મટીરિયલ સપ્લાયમાં એનો કોઈ રીતે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે, સીધી રીતે કે આડકતરી રીતે કોઈ પણ જાતની એમાં સંડોવણી નથી. તેમ છતાં પણ સરકારે પોતાના આગેવાનો, પોતાના મંત્રીશ્રીઓનું જે નામ આમાં આવતું હતું અને એના કારણે બેલેન્સ કરવા માટે થઈ અને હીરાભાઈ જોટવા જેવા પ્રતિષ્ઠિત માણસને જ્યારે આમાં જોડવામાં આવ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતનો આહિર સમાજ આ ઘટનાને વખોડે છે અને તેમણે સમગ્ર ગુજરાતમાં કલેક્ટરશ્રી, નાયબ કલેક્ટરશ્રી, મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના કાર્યક્રમો કર્યા છે. અને હજુ પણ જો આ બાબતે સરકાર ગંભીરતાથી નહીં વિચારે, તટસ્થને યોગ્ય ન્યાયિક તપાસ કરીને જો હીરાભાઈ બાબતમાં જો સરકાર નહીં વિચારે તો સમગ્ર ગુજરાતનો આહિર સમાજ કાર્યક્રમો કરશે, સભાઓ કરશે અને આગળની રણનીતિ નક્કી કરશે.